નમસ્કાર, ટીવી સેવન્ટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કિંજલ. ગાંધીનગરના પાલજના નવા ગામમાં અમલમાં મૂકવામાં આવેલી ગટર યોજના હાલ ગામના રહેવાસીઓ માટે મુસીબત બની ગઈ છે. યોજના શરૂ તો થઈ છે, પરંતુ તેની દેખરેખ અને કામગીરીમાં ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. પરિણામે ગામના મુખ્ય રસ્તાઓ, પાટિયા અને રહેણાંક વિસ્તારમાં ગંદુ પાણી ઠેર ઠેર ઉભરાતું જોવા મળી રહ્યું છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે ગટર લાઇનનું કામ અધૂરું છે, જે કામ થયું નથી. ગામના લોકો હવે તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે, ગટર યોજનાની તાત્કાલિક તપાસ કરવામાં આવે, કામની ગુણવત્તા પણ ચકાસવામાં આવે. આ સિવાય જો વાત કરવામાં આવે તો જ્યાં જ્યાં બેદરકારી જોવા મળી રહી છે ત્યાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ગામના સરપંચ અને અન્ય પદાધિકારીઓને હજુ સુધી આ મુદ્દે ખુલાસો આપ્યો નથી, પરંતુ લોકોની ઊંચી અવાજે રજૂઆતોને ધ્યાનમાં લઈને પાલિકા, જિલ્લા પંચાયતની કામગીરી હવે પ્રશ્ન ચિહ્નની નીચે આવી ગઈ છે. ગામના લોકોએ તંત્રને રજૂઆત કરી છે, તાત્કાલિક તપાસ કરવામાં આવે અને ગટર લાઇન ઉદ્ભવેલી બેદરકારીને દૂર કરવામાં આવે. રહેવાસીઓનું કહેવું છે કે ગંદા પાણીના કારણે મચ્છરો વધી ગયા છે, જેના કારણે ડેન્ગ્યુ, ટાઇફોઇડ જેવી ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે. ગામના લોકોમાં હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુમાં પીવાનું પાણી પણ પ્રદૂષિત થવાના કારણે બાળકો અને વૃદ્ધો ખાસ કરીને તકલીફમાં મુકાયા છે. ગાંધીનગરના પાલજ નવા ગામના રહેવાસીઓ હાલ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામમાં અમલમાં મૂકવામાં આવેલી ગટર યોજના યોગ્ય દેખરેખ અને પાલન વિના ચાલી રહી છે.
જેના કારણે ગંદુ પાણી રસ્તા ઉપર ઠેર ઠેર જોવા મળી રહ્યું. પાલજના નવા ગામમાં ચાલી રહેલી યોજનાની બેદરકારી અને તેની અસરગ્રસ્ત સ્થિતિ વિશે પાલજ નવા ગામના લોકો તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા. તાત્કાલિક તપાસ કરવામાં આવે અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ગટરનું ગંદુ પાણી ગામના અનેક વિસ્તારમાં ઠેર ઠેર ભરાતું જોવા મળી રહ્યું છે, જેના કારણે મચ્છરોની ભરમાર, દુર્ગંધ અને રોગચાળાની સ્થિતિ સર્જાઈ. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે ગંદા પાણીના કારણે પીવાના પાણીની લાઇન પણ પ્રદૂષિત થઈ, જે આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. ગામમાં ડેન્ગ્યુ, ટાઇફોઇડ જેવી બીમારીઓના કેસ પણ સામે આવવાની આશંકા વ્યક્ત કરવામાં આવી. ગ્રામજનો મુજબ છેલ્લા પચીસ દિવસથી આ સમસ્યાને લઈને મોઢે અને લેખિત રીતે તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી, છતાં અત્યાર સુધી કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો. તેઓ તંત્ર સમક્ષ તાત્કાલિક તપાસ કરીને ગટર લાઇનની ખામીઓ દૂર કરવા અને ગંદા પાણીની સમસ્યાનું સમાધાન લાવવાની માંગ કરી રહ્યા. હવે જોવાનું એ રહ્યું કે ગ્રામજનોની સમસ્યાને લઈને તંત્ર કોઈ કાર્યવાહી કરશે કે નહીં. હવે સવાલ એ થાય છે કે શું પાલજ નવા ગામની ગટર યોજના બની રહી છે સમસ્યાનું કારણ? શું પાલજ નવા ગામમાં ચાલી રહેલી ગટર યોજના યોગ્ય રીતે અમલમાં મૂકવામાં આવી છે કે નહીં? ગંદા પાણીના કારણે પીડાતા રહીશોના આરોગ્યને લઈને તંત્ર કેટલું જાગૃત બનશે? શું તંત્ર દ્વારા પાણીના નમૂનાઓની તપાસ કરવામાં આવશે ખરી? પીવાની પાણીની લાઈન પ્રદૂષિત થવાના કારણે દવાઓ અંગે તપાસ કરવામાં આવશે કે નહીં? કે પાણીની તપાસ કરવામાં આવશે કે નહીં? સ્થાનિકો દ્વારા તંત્ર સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી. હવે તંત્ર શું પગલાં ભરે છે તે જોવાનું રહેશે.
અમારા ઘરના આગળ જે આ ગટર ઉભરાય છે ને, એક મહિનાથી સલંગ આ પાણી ચાલુ છે, પણ કોઈ તંત્રની બેદરકારીના કારણે કોઈ જોવા પણ અહીં આવતું નથી. ત્રણ અરજી અમે લેખિતમાં આપી છે પંચાયતમાં, મૌ- મૌખિકમાં વારંવાર અમે તેમને જાણ કરી છે, છતાં પણ કોઈ જોવા અહીં આવતું નથી. અમારા નાના નાના બાળકો વારંવાર બીમાર થઈ જાય છે. કોઈની તંત્રની બેદરકારી એટલી છે કે કોઈ અહીંયા જોવા પણ નથી આવતું. અમારું સરનામું છે પંચાયતવાળો સીધો રોડ. હું બોલું છું લાલુબા ગુણવંતસિંહ બિહોલા.
ગંદુ ગંદુ નીકળે છે, છોકરાઓ બીમાર પડે છે, કોઈ સાંભળતું નથી. અમે પંચાયતમાં જઈ જઈને થાકી ગયા. છોકરાઓ બસ આ રોજ રાત્રે રાત્રે એટલી વાસ મારે છે, બહાર નીકળાતું નથી. અને કેવી રીતે અમે બહાર નીકળીએ? બહાર નીકળીએ તો ઊભું નથી રહેવાતું, બીમારી થાય, કોલેરા થાય. જવાબદારી કોણ લે? પંચાયત વાળા લેશે?
एक महीने से गटर में से पानी आ रहा है, पीने के पानी में गटर का पानी जा रहा है। हमारे घर में भी पेशेंट है, यहाँ पे कोई सुनवाई नहीं कर रहा है। पंचायत में जा जाके पैर टूट गए हमारे। आप लोग कुछ तो हमारे लिए निकाल निकालिए।
હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહો ટીવી સેવન્ટીન ગુજરાતી.